ભીમપુરા ગામે હઝરત માસૂમ બાલાપીર બાવાના ઉર્સ શરીફની ઉજવણી કરાઈ. આમોદ તાલુકાના ભીમપુરા ગામે હઝરત માસૂમ બાલાપીર બાવાની ઉર્સ શરીફની હિન્દુ મુસ્લિમ સંપ્રદાયના શ્રદ્ધાળુઓ દ્વારા ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. આમોદ તાલુકાના ભીમપુરા ગામે આવેલા હઝરત માસૂમ બાલાપીર બાવાની દરગાહ ઉપર ઉર્સ શરીફની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. વર્ષોથી નિયમિત રીતે ઉર્સ શરીફમાં ભાગ લેતા હિન્દુ સંપ્રદાયના શ્રદ્ધાળુઓએ હાજરી આપી કોમી એકતાનો સંદેશો આપ્યો હતો. ઉર્સ નિમિત્તે દરગાહ શરીફને રંગબેરંગી રોશનીથી શણગારવામાં આવી હતી. બાલાપીર બાવાની મજાર શરીફ ઉપર મુન્નાભાઈ સૈયદ દ્વારા સંદલ શરીફની વિધિ સંપન્ન કરવામાં આવી હતી અને ન્યાઝનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું.
આજે તારીખ 24 સપ્ટેમ્બર 2024 મુતાબિક ઇસ્લામિક ચાંદ 20 રબીઉલ નૂર પર વર્ષોથી પરંપરાગત રીતે જે માસૂમ બાલાપીર સરકાર ભીમપુરા સ્થિત દરગાહ શરીફ આવેલી છે, એનો ઉર્સ હર્ષોલ્લાસની સાથે આજે પણ તમામ અકીદતમંદોએ મળીને હર્ષોલ્લાસ સાથે એમનો ઉર્સને મનાવ્યો અને અલ્હમ્દુલિલ્લાહ ઘણા બધી તાદાદના લોકો અહીંયા આવી અને પોતપોતાની મનોકામનાઓ સરકારની બારગાહમાં રજૂ કરી. અલ્હમ્દુલિલ્લાહ, એક કોમી એકતાનું સ્વરૂપ અહીંયા જોવા મળે કે તમામ કોમના લોકો અહીંયા એકત્રિત થઈ, એકસ્થિત થઈ અને સરકારની બારગાહમાં નઝરો નિયાઝ ભંડારો, સરકારનો નઝરો નિયાઝના તોહફાત પેશ કરી અને અલ્હમ્દુલિલ્લાહ સરકારની બારગાહમાં આપની આપની મનની મુરાદો અહીંયા રજૂ કરી છે. અને અલ્હમ્દુલિલ્લાહ આજે અમે હર્ષોલ્લાસની સાથે વર્ષોના જેમ આજે પણ અમે સરકારનો ઉર્સ મનાવ્યો.
VMP news, think positive.